શું ધૂણા છે?
ના.
હા હા, તો તો લે જેલ વાગવાની તૈયારી લાગે છે તો તો જો જો લે.
સતીશ રામ.
ના પાડતો તો ચમ નહીં આવી?
આ પહેલી વાર ધૂણે?
પહેલી વાર.
આ પહેલી વાર અત્યારે ધૂણે.
પહેલી વાર.
મામા.
કેવું કહેવાય? જો જો મેં પૂછ્યું તાર ના પાડે. સેલ મારવાનું કીધું, ચો સેલ માર્યો માતાએ? જો તો તમારી માતાઓ મારા ખાલી આટલા કહેવાથી આઈને હાજરી આલી જતી હોય તો તમારી માતા મારું મૌન કેટલું રાખતી હશે કે સોલંકી પેઢીની માતા ખોટો માર્ગ મારા દીકરા નહીં બતાવો, એવો એને વિશ્વાસ છે એટલે તમને અહીં લઈને આવી છે. પણ હું માતા એવું કહું છું, આ.